હવે બી સાતે ચક્રોનો અભ્યાસ કરવો છે, હે ને, એક માતાએ તો એને રોજ કેટલી વાર કરવો જોઈએ?
જો બહુ વ્યસ્ત હોય, નોકરી ધંધે બી જતા હોય, તો એટલીસ્ટ એકવાર તો કરવો જ જોઈએ, પાંચ પાંચ વાર. અને હું તો કહું છું કે એને સમાજને કંઈક આપવાનું છે, એને ભારત માટે કંઈક કરવું છે, વિશ્વને કોઈ સારી પેદાશ આપવાની છે, સારું બાળક વિશ્વના ચરણે ધરવાનું છે, ભારત માતાના ચરણે.
અચ્છા, એક એક ને પાંચ પાંચ વાર. હમ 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 હમ
તો એવા વખતે એ લોકોએ કમ્પ્લીટ આના ઉપર જ ધ્યાન આપવું જોઈએ.
આપવું જોઈએ.
સવાર સાંજ જો બે વાર કરે, ધ્યાન કરે, રાજયોગ કરે, તો અદ્ભુત પરિણામોની ગેરંટી છે.
હા.
એટલે લોકોએ બહુ ધ્યાનથી, ખંતથી આ વિષયને અપનાવવો જોઈએ. આપણા પૂર્વજો આપણને એટલું બધું આપી ગયા છે, પણ એનો આપણે ઉપયોગ નથી કરતા.
હમ નથી કરતા, હા.
ખાલી ગૌરવ અનુભવે છે કે અમારા પૂર્વજો આવા હતા, આવું હતું, તેવું હતું.
હમ હમ હમ
પણ જો એ પ્રેક્ટિકલ અપનાવે, આ તો પ્રેક્ટિકલ અપનાવવા જેવું છે, તો પછી એના ફળ તો મળવાના જ છે બધાને.
જવું છે, હા હા, તો કરવાનું છે. હમ હમ.
ચોક્કસ.